હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. મેં આગળના વિડીયોમાં બતાવ્યું હતું કે જગ અદ ગુરુમ લખવાનું છે એ આપણે બાકી છે. તો જ અને ગ છે એ બે લખા લખાઈ ગયા હતા આપણે. હવે ગ દથી છે એ શરૂઆત કરવાની હતી. તો તમે જોઈ શકો છો કે મારો દ છે અહીંયા આટલો કમ્પ્લીટ થઈ ગયો છે. આગળના વિડીયોમાં છે એ મેં વંદેમાં પણ આપણે દ આવતો હતો એટલા માટે છે મેં આનો વીડિયો છે એ થોડોક છે એ નથી ઉતાર્યો. તો અહીંયાથી છે એ હું તમને છે એ બતાવું છું કે કઈ રીતનો છે એ દ છે. એ દ છે એ ખોડો હતો, આ દ છે એ આપણે આખો આવશે. સોરી, દ ખોડો નહીં પણ દે હતું, એ વંદે હતું. આ ખાલી છે એ દ જ આવશે. દ હવે આપણો છે એ કમ્પ્લીટ છે, એ લખાવાની પૂરી તૈયારીમાં છે એ છે. હવે આપણે છે એ બે જ અક્ષર ખાલી છે એ બાકી છે, ગુરુમ. તમે જોઈ શકો છો કે બસ હવે આપણે છે એ થોડીક જ લાઈન નાખશું એટલે છે એ કમ્પ્લીટ છે એ આપણો દ છે એ લખાઈ જશે. હવે છે આપણે બે કે વધીને ત્રણ લાઈન નાખશું, કદાચ તો બે લાઈન જ આવશે, તો આપણો દ છે એ કમ્પ્લીટ છે એ લખાઈ જશે.
અહીંયા છે આપણું જગત છે એ પૂરું થાય છે. હવે આપણે છે એ ગુરુમ લખવાનું છે એ શરૂઆત કરશું. તો અહીંયા છે એ આપણો દ પણ છે એ કેવો થાય છે? તો કે કમ્પ્લીટલી છે એ પૂરો થાય છે. હવે હું તમને છે એ આગળના વિડીયોમાં છે એ ગુરુમ કઈ રીતે લખાય એ હું છે એ તમને લખીને બતાવું છું. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી હું નવો વીડિયો મૂકું તો તમને છે એ તરત જોવા મળી જાય.